Welcome to Prapti's Kitchen. આજે આપણે ચોમાસામાં વધુ માત્રામાં આવતી એવી લીલી મકાઈનું સૂપ બનાવીશું, એ પણ રેસ્ટોરન્ટ સ્ટાઇલ. તો આ મકાઈનું સૂપ બનાવવા માટે મેં અહીં બે નંગ મકાઈ લીધી હતી અને જેનો મેં છાલનો ભાગ કાઢી અને એકદમ સારી રીતે વોશ કરી લીધી છે. હવે કુકરમાં આપણે થોડું પાણી ઉમેરી અને એક મકાઈના બે ટુકડા આ રીતે કરી લેવાના છે રેન્ડમલી અને ઉમેરી દેવાના છે. તો અહીં આપણે મકાઈને પહેલાં બોઇલ કરવાની છે કુકરમાં. તો થોડું પાણી ઉમેરી અને ફક્ત બે વિસલમાં બોઇલ કરી લઈએ. તો કુકરનું ઢાંકણ ઢાંકીને બે વિસલ કરી લઈએ. તો અહીં બે વિસલ બાદ તમે જોઈ શકો છો મકાઈનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે અને મકાઈના દાણા છે તે સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આ રીતે ચાકુની મદદથી મકાઈના દાણાને કાઢી લેવાના છે. તમે ક્યારેય મકાઈનું સૂપ ટ્રાય કર્યું છે? મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો અને તમે બનાવતા હો તો કઈ રેસિપીથી બનાવો છો એ રેસિપી મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો, હું પણ ટ્રાય કરીશ. તો અહીં આપણે બંને મકાઈના દાણા આ રીતે કાઢી લેવાના છે અને તેમાંથી એક ખાલી બોલમાં થોડા દાણા અલગ કરી લેવાના છે. તો અહીં હું એક ચમચા જેટલા મકાઈના દાણા છે તે અલગ કરી લઉં છું, તેનો આપણે વઘારમાં ઉપયોગ કરીશું. હવે આ જે દાણા છે તેને આપણે મિક્સર જારમાં ઉમેરી દેવાના છે ક્રશ કરવા માટે. તો અહીં મિક્સર જાર લઈ લીધું છે અને તેમાં આપણે મકાઈના દાણા ઉમેરી દઈએ. મકાઈના દાણા ઉમેરી દીધા બાદ આપણે તેમાં થોડું પાણી ઉમેરવાનું છે. તો અહીં અડધા વાટકા જેટલું પાણી છે અને હવે આપણે પીસી લેવાનું છે. તો એ પીસી લીધા બાદ આપણે વઘાર કરવાનો છે સૂપનો. તો તેના માટે એક કડાઈમાં એકથી બે ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. તમે તેલનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ સૂપનો ટેસ્ટ ઘી અથવા બટરના વઘારથી વધારે સારો આવે છે, એટલા માટે ઘી ઉમેરવું. ત્યારબાદ અહીં આઠથી દસ જેટલી ચોપ કરેલી લસણની કળીઓ છે અને એક તીખું મરચું છે ઝીણું ચોપ કરેલું, તેને પણ વઘારમાં ઉમેરી દઈએ અને ઘીમાં સોતે કરી લઈએ. તો અહીં એકથી બે મિનિટ બાદ લસણ જ્યારે સોતે થઈ જાય ત્યારબાદ આપણે જે મકાઈની પ્યોરી રેડી કરી છે તે ઉમેરી દઈએ. તો અહીં જોઈ શકો છો અત્યારે થોડી ઘટ છે મકાઈની પ્યોરી, તો એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી મિક્સર જારમાં અને એ પાણીને આપણે આમાં સાથે ઉમેરી દેવાનું છે. ત્યારબાદ એકથી દોઢ ચમચી જેટલો તીખાનો ભૂક્કો અને સ્વાદાનુસાર નમક ઉમેરવાનું છે. તો મેં અહીં એક ચમચી જેટલું નમક લીધું છે. હવે બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીં તમે કેપ્સિકમનો પણ ઉપયોગ કરી શકો છો, વઘારમાં કેપ્સિકમ પણ ઉમેરી શકો છો, પણ આ સૂપમાં કેપ્સિકમના ટેસ્ટ કરતાં આ તીખા મરચાંનો ટેસ્ટ વધારે સારો આવે છે. મસાલા મિક્સ કરી લીધા બાદ આપણે આ રીતે બોઇલ આવવા દેવાનો છે પ્યોરીમાં. ત્યારબાદ આપણે જે મકાઈના આખા દાણા અલગ રાખ્યા હતા તે સાથે ઉમેરી દેવાના છે અને મિક્સ કરી લેવાનું છે. આ સ્ટેજ પર તમે સાથે ગાજરની ઝીણી ઝીણી કટકીઓ પણ ઉમેરી શકો છો, તેનાથી ક્રંચ આવે છે સૂપમાં. જો તમે ઈચ્છો અને સ્વાદ પસંદ આવે તો તમે ઉમેરી શકો છો, નહીં તો મારી જેમ સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી અને કોથમીર ઉમેરી દઈશું.
તો અહીં ઝીણી ચોપ કરેલી કોથમીરનો ઉપયોગ કર્યો છે, તેનાથી એક ફ્લેવર મળે છે સૂપને, તો ચોક્કસથી ઉમેરવી. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીં મેં અડધા લીંબુનો રસ ઉમેર્યો છે. તમારે જો વધારે પડતું ખાટું soup ખાવું હોય તો તમે વધારે ક્વોન્ટિટીમાં ઉમેરી શકો છો લીંબુનો રસ. તો અહીં આપણું ગરમા ગરમ soup છે તે રેડી થઈ ગયું છે, તો સર્વ કરી લઈએ. તો અહીં આજનું ચોમાસા સ્પેશિયલ એટલે કે સિઝન સ્પેશિયલ મકાઈનું સૂપ રેડી છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો. સાથે જ તમારે આવી સિઝનલ રેસિપીઓ જોવી હોય તો પ્રાપ્તિસ કિચનને આજે જ વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી અવનવી સિઝનલ રેસિપીઓ તો મળશે, સાથે વ્રત સ્પેશિયલ અને ડાયટ રેસિપીઓ પણ મળશે, એ પણ હેલ્ધી વેમાં. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો. સાથે જ તમારી પાસે કોઈ અનોખી રેસિપી હોય તો મને કમેન્ટમાં ચોક્કસથી જણાવો. આવા બીજા સિઝન સ્પેશિયલ રેસિપી સાથે આપણે પ્રાપ્તિસ કિચન પર ફરી મળીશું. Bye, thanks for watching.